આજે અમે જઈ રહ્યા છે mini Girnar, રામમઢી પાસે આવેલું છે. પણ એની પહેલાં અમે જવાના છે ઇસ્કોન મંદિર, જે સુરતનું ખૂબ મોટું એવું મંદિર છે. રાધા કૃષ્ણ મંદિર છે, જગન્નાથજી બિરાજમાન છે. તો પહેલાં અમે લોકો અહીંયા દર્શન કરવાના છે, પછી અમે લોકો આગળ જવાના છે. જુઓ, આ કેટલું સરસ સર્કલ છે રાધા કૃષ્ણજીનું અને આ અંદરનું મંદિર છે. અહીંયા અમે દર્શન કરી લઈએ પહેલાં, પછી આગળ જવાના છે. શ્રી રાધાકૃષ્ણજી છે. અને આ સાઈડ જગન્નાથજી છે.
ભગવાન જોઈ લેવાય વિના ન કરાય તરીકે મંદિરમાં. ડાયા કરી દેજો, માર્ગ બહુ આપજો.
અહીંયા પહેલાં દર્શન કરી લઈએ આપણે, પછી આગળ જઈશું. ચાલો, હવે આપણે મંદિરની પરિક્રમા કરી લઈએ. દર્શન થઈ ગયા, હવે મંદિરની પરિક્રમા કરી લઈએ. મંદિરની પરિક્રમા થઈ જાય એટલે પછી આપણે આગળ જઈએ. મારા હાથે બિટ્ટુ ભાભી પણ આવેલા છે અને દર્શન થઈ ગયા. હવે અમે ચાલ્યા mini Girnar તરફ. અહીંયા સર્કલ બહુ સરસ બનાવેલું છે. રાધા કૃષ્ણનું રાસ રમતા બનાવેલું છે આખું સરસ રીતે. રાત્રે આનો નજારો બહુ સરસ લાગે. અમે લોકો આવીએ ને દર્શન કરવા કોઈ વાર રાત્રે, ત્યારે.
બહુ દિવસ પછી જોઈએ આવી ચોકલેટ. આ છે, નાના હતા ત્યારે બહુ ખાતા હતા. પછી આ છે, જુઓ, મોસંબી છે. आपने खाया बेटू अभी ये वाला कभी? ये वही तो, बचपन में खाते थे ना हम लोग ये वाला और ये वाला.
छोटे में खाई हूँ। अरे, घूमते घूमते प्यास लगती है।
ફૂલ, નારિયેલ એવું બધું લેવા ઉભેલા છે. અને હવે અમે આવી ગયા છે અહીંયા રામમઢી. આનો વિડીયો મેં ઓલરેડી બનાવીને મૂકેલો છે. અમે આજે ગિરનારના દર્શન કરવા માટે આવ્યા છે, જે mini Girnar તરીકે ઓળખાય છે. જુઓ, આ જે ડુંગર દેખાય છે. હા, આવું છું ભાઈ. ચાલો તો હવે આપણે mini Girnar ચડવા જઈએ. અહીંયા કાચબા છે, જુઓ, બતાવું તમને, કાચબા છે, જુઓ. આ છે mini Girnar. ચાલો હવે આપણે ગિરનારની પરિક્રમા કરવા જઈએ. રિયલ ગિરનાર જવાની બહુ ઈચ્છા છે, પણ ત્યાં નથી જઈ શકતા, એટલે અમે અહીંયા સુરત આવી ગયા દર્શન કરવા માટે. જે પણ રિયલ ગિરનારમાં દર્શાવેલું છે એ બધું જ અહીંયા બનાવેલું છે. આ મિની ગિરનારમાં બધા મંદિરો ને બધું જ બતાવેલું છે. જુઓ, આ બધું આ રીતે બનાવેલું છે. નાના નાના મંદિરો છે. જેમ જેમ આપણે ઉપર જઈએ ને દર્શન કરવા માટે, એમ એમ નાના નાના મંદિરો આવશે, માતાજીના મંદિરો આવશે, ભગવાનના મંદિર આવશે. જો, આ બિટ્ટુ ભાભી આવે છે વિડીયો બનાવતી બનાવતી. આ ઉપરથી આવું કંઈક દેખાય છે બધું આજુબાજુનું લોકેશન આ રીતનું. જો, આ રીતના મંદિર બનાવેલા છે. જે આપણે રિયલ ગિરનાર જઈએ ને ત્યાં પણ આવી જ રીતે કંઈક બનાવેલું છે. એમ હું નથી ગઈ, જવાની બહુ ઈચ્છા છે, હજુ સુધી જવાયું નથી. અને આ જે ધજા દેખાતી હતી તમને વ્હાઈટ કલરની, અમારા બિટ્ટુ ભાભી બ્લોગર.
અહીંયા માતાજીનું મંદિર છે, મા અંબાજીનું મંદિર બનાવેલું છે. બધા કહે છે કે રિયલ ગિરનાર પર પણ છે માતાજીના. આ રામમઢી છે. તમે રામમઢીની પાછળ આવશો, રામમઢી મંદિર દર્શન કરીને મંદિરના પાછળના ભાગે આવવાનું છે. ત્યાં ડુંગર બનાવેલો છે, ગિરનાર ડુંગર. હવે અમે નીચે જઈએ છે. દર્શન થઈ ગયા અમારા ડુંગરના, ડુંગર ચડી લીધો અમે, પરિક્રમા કરી લીધી. હવે અમે નીચે ઉતરીએ છીએ. ગુફા જેવું આવ્યું છે, અહીંથી બહાર નીકળવાનું છે. અને એક ગુફા પણ છે, બનાવેલી છે અહીંયા ડુંગરની નીચે, નાની એવી ગુફા છે.
आ जाओ। डर लग रही है।
જો, આ વાઘના સિંહના મોઢામાંથી અંદર જવાનું છે, જ્યાં ગુફા બનાવેલી છે અંદર.
तो अंदर गुफा है।
ચાલો, આપણે ગુફામાં જઈએ હવે દર્શન કરવા માટે. અંદર નાની એવી ગુફા બનાવેલી છે. જુઓ, આ રીતનું કંઈક બનાવેલું છે અંદર. બધા દેવી દેવતાઓના ફોટા મૂકેલા છે. નાની એવી ગુફા છે.
मैं उधर ढूंढ रहे, आप इधर।
મીઠુ ભાભી ગુમ થઈ ગયા. હવે અહીંથી આગળ જઈએ. કદાચ આ બહાર નીકળવાનો રસ્તો છે આ બાજુથી. અહીંથી બહાર નીકળવાનું હશે કદાચ. આ રીતનું બનાવેલું છે.
જગન્નાથજી દર્શન, જગન્નાથજી દર્શન. અહીંથી ઉપર જવાનું છે, કદાચ બહાર નીકળવાનો રસ્તો આવી ગયો. હવે અહીંયા મહાકાળી માના દર્શન કરી લઈએ. હવે આપણે ચાલ્યા બહાર. આ રીતનું બનાવેલું છે. તમે પણ જો ફરવા આવો તો આંટો મારજો. ગુફાની અંદર નાની એવી ગુફા મસ્ત બનાવેલી છે સરસ રીતે. બે રસ્તા છે. ચાલો તો અમે દર્શન કરીને હવે બહાર આવી ગયા સિંહના મોઢામાંથી. જો આ રીતનું કંઈક દેખાય છે ગુફાના અંદર. બહાર આવો ને એટલે આ રસ્તો છે. ચાલો હવે અમે જવાના. તમને વિડીયો કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો. આ અમારા સુરતનું mini Girnar તરીકે પ્રખ્યાત મંદિર છે.
ફ્રી ફ્રી में વીડિયો
અને અહીંયા જો પહેલી વાર વિડીયો જોતા હો તો દર્શન કરવા માટે જરૂર આવજો. આવજો, તમને બધાને જય માતાજી. જરાક ગાય લોકોને ચારો ખવડાવી દઈએ.